તો હેલો મિત્રો, સ્વાગત કરજો ફરી એક આજના આ નવા વિડીયોની અંદર. તો મિત્રો, આજે આપણે આ વિડીયોની અંદર વાત કરીશું કે રેશન કાર્ડ 8 અને નવા મોટા લાભો મળવાપાત્ર રહેશે. તો કે કયા રેશન કાર્ડ ધારકોને 8 નવા અને મોટા લાભો મળવાપાત્ર રહેશે, તો તેની સંપૂર્ણ માહિતી મિત્રો આપણે આજના વિડીયોમાં જોઈશું. તો વિડીયોના અંત સુધી બન્યા રહેજો અને જો વિડીયો ગમે તો વિડીયોને એક લાઇક આપી ચેનલમાં નવા તો ચેનલને સબસ્ક્રાઇબ કરવા વિનંતી. અને મિત્રો, અમને કમેન્ટ કરીને ખાસ જણાવજો કે અમારો વિડીયો તમે કયા ગામ કે કયા શહેરથી જોઈ રહ્યા છો. તો મિત્રો, અમને પણ ખબર પડે કે અમારો આ વિડીયો આ ગામ કયા શહેર સુધી પહોંચી રહ્યું છે. તો મિત્રો, વિડીયોની શરૂઆત કરી લઈએ કે સરકારે દેશભરના લાખો રેશન કાર્ડ ધારકોના લાભ માટે જાહેર વિતરણ વ્યવસ્થામાં અનેક મહત્વપૂર્ણ ફેરફારો કરવાનો નિર્ણય લીધો છે અને આ ફેરફારો બધા રેશન કાર્ડ ધારકોને સમાન રીતે લાગુ પડશે, પછી ભલે તેઓ બીપીએલ શ્રેણીના હોય કે અંત્યોદય કાર્ડ ધરાવતા હોય. નવી સિસ્ટમનો મુખ્ય ઉદ્દેશ રાશન વિતરણને વધુ પારદર્શક અને કાર્યક્ષમ બનાવવાનો છે. એટલે કે મિત્રો, ભારત સરકારે દેશભરના જે લાખો રેશન કાર્ડ ધારક મિત્રો છે તેમના માટે જાહેર વિતરણ વ્યવસ્થાના અનેક મહત્વપૂર્ણ ફેરફારો કરવાનો નિર્ણય લીધો છે અને આ ફેરફારો બધા રેશન કાર્ડ ધારકોને સમાન રીતે લાગુ પડશે, પછી તે ભલે બીપીએલ કાર્ડ ધરાવતો હોય કે અંત્યોદય કાર્ડ ધરાવતો હોય. નવી સિસ્ટમનો મુખ્ય ઉદ્દેશ રાશન વિતરણને વધુ પારદર્શક અને વધુ મજબૂત બનાવવાનો છે મિત્રો, જેથી યોગ્ય લાભ ખરેખર જરૂરિયાતમંદ લોકો સુધી પહોંચે. સરકાર દ્વારા રજૂ કરાયેલી આ 8 નવી સુવિધાઓ લાભાર્થીઓને વધારાની નાણાકીય રાહત પૂરી પાડશે અને રેશન વિતરણમાં વિનિયમિતતાનો દૂર કરવામાં મદદરૂપ થશે મિત્રો. એટલે કે મિત્રો, જેથી યોગ્ય લાભ ખરેખર જરૂરિયાતમંદ લોકો છે તેમના સુધી પહોંચી રહે અને સરકાર દ્વારા રજૂ કરાયેલા આ 8 નવી સુવિધાઓ છે મિત્રો, તે લાભાર્થીઓને વધારાની નાણાકીય રાહત પૂરી પાડશે અને રેશન વિતરણમાં અનિયમિતતાઓને દૂર કરવામાં મદદ કરશે મિત્રો. ત્યારબાદ આપણે આગળ વાત કરીએ મિત્રો કે મિત્રો, સૌપ્રથમ લાભની વાત કરીએ કે ફૂડ એટીએમમાંથી ઉપલબ્ધ નવી સુવિધા. એટલે કે રાશન વિતરણ વ્યવસ્થામાં સૌથી ક્રાંતિકારી ફેરફાર ફૂડ એટીએમ અથવા સ્વસંચાલિત વિતરણ મશીનોની રજૂઆત છે અને આ નવી સિસ્ટમ હેઠળ લાભાર્થીઓ અને મશીનમાંથી સીધા જ તેમના હિસ્સાનું અનાજ ઉપાડી શકશે, જેનાથી વચેટિયાઓ અથવા ભ્રષ્ટ અધિકારીઓની ભૂમિકા દૂર થશે. એટલે કે મિત્રો, જે રાશન વિતરણ વ્યવસ્થા છે મિત્રો, તે સૌથી ક્રાંતિકારી ફેરફાર ફૂડ એટીએમ અથવા સ્વચાલિત વિતરણ મશીનોની રજૂઆત છે અને આ નવી સિસ્ટમ હેઠળ લાભાર્થીઓ મશીનમાંથી સીધા જ તેમના હિસ્સાનું અનાજ છે તે ઉપાડી શકે છે, જેનાથી વચેટિયાઓ અથવા ભ્રષ્ટ જે અધિકારીઓ છે તેની ભૂમિકા દૂર થશે મિત્રો. લાભાર્થીઓને ફક્ત તેમના રેશન કાર્ડ અથવા આધાર કાર્ડને મશીનમાં સ્કેન કરશે અને બાયોમેટ્રિક પ્રમાણીકરણ પછી રાશનની નિર્ધારિત રકમ આપમેળે વિતરિત થશે અને આ સિસ્ટમ રાશન વિતરણમાં છેતરપિંડી અને ભ્રષ્ટાચારને દૂર કરવામાં મદદ કરશે. ફૂડ એટીએમ લાભાર્થીઓને ભીખ માંગવાની જરૂરિયાતને દૂર કરીને તેમનો સંપૂર્ણ હક છે તે મળી રહે તેની ખાતરી કરશે. એટલે કે મિત્રો, જે ફૂડ એટીએમ છે મિત્રો, તેનો ઉપયોગ કઈ રીતે થશે કે લાભાર્થી ફક્ત તેમના જે રેશન કાર્ડ છે અથવા આધાર કાર્ડ છે મિત્રો, તે મશીનમાં સ્કેન કરવાનું રહેશે અને પછી બાયોમેટ્રિક પ્રમાણીકરણ પછી તમને રાશનની જે રકમ છે મિત્રો અથવા જે રાશન મળે છે તે આપમેળેથી વિતરિત થશે, એટલે કે આપમેળે મળી જશે. અને આ સિસ્ટમ રાશન વિતરણમાં જે છેતરપિંડી અને ભ્રષ્ટાચાર થાય છે તેને દૂર કરવામાં મદદ કરશે અને ફૂડ એટીએમ લાભાર્થીઓનો ભીખ માંગવાની જે જરૂરિયાતને જરૂરિયાતને દૂર કરીને તેમનો જે સંપૂર્ણ હક છે તે મળી રહે તેની ખાતરી આપશે મિત્રો. ત્યારબાદ હવે આપણે આગળ વાત કરીએ કે નાણાકીય સહાય સીધી ખાતામાં જમા કરવામાં આવશે. એટલે કે નવી યોજના હેઠળ ઘણી રાજ્ય સરકારો રેશનકાર્ડ ધારકોને 1000થી 3000 રૂપિયા સુધીની સીધી રોકડ સહાય પૂરી પાડશે અને આ રકમ લાભાર્થીઓના બેંક ખાતામાં સીધી જમા કરવામાં આવશે, જેનાથી સમગ્ર પ્રક્રિયામાં પારદર્શિતા સુનિશ્ચિત થશે. અને આ નાણાકીય સહાયનો મુખ્ય ઉદ્દેશ ગરીબ પરિવારોના જીવન ધોરણમાં સુધારો કરવાનો અને અન્ય આવશ્યક ખર્ચાઓમાં સહાય પૂરી પાડવાનો છે. અને આ રકમ ખાસ કરીને નાણાકીય મુશ્કેલીઓનો સામનો કરી રહેલા પરિવારો માટે ફાયદાકારક રહેશે અને આ રકમ તેમના બજેટ અને નીતિઓના આધારે રાજ્યની રાજ્યમાં બદલાઈ શકે છે. ત્યારબાદના આપણે આગળના લાભની વાત કરીએ કે નાણાકીય સહાય સીધી ખાતામાં જમા કરવામાં આવશે મિત્રો. એટલે કે નવી યોજના હેઠળ મિત્રો ઘણી રાજ્ય સરકારો છે મિત્રો રેશનકાર્ડ ધારકોને 1000થી 3000 રૂપિયા સુધીની સીધી રોકડ છે મિત્રો તે પૂરી પાડશે અને આ રકમ લાભાર્થીઓના બેંક ખાતામાં સીધી જ જમા કરવામાં આવશે મિત્રો, જેનાથી સમગ્ર પ્રક્રિયામાં પારદર્શિતા સુનિશ્ચિત થશે. અને આ નાણાકીય સહાયનો મુખ્ય ઉદ્દેશ જે ગરીબ પરિવારો છે તેમનું જીવન ધોરણ સુધારો કરવાનો અને અન્ય આવશ્યક ખર્ચાઓને સહાય પૂરી પાડવાનો છે મિત્રો. અને આ રકમ ખાસ કરીને નાણાકીય મુશ્કેલીઓનો સામનો કરી રહેલા જે પરિવારો છે તેમને ફાયદાકારક થશે અને આ રકમ તેમના બજેટ અને નીતિઓના આધારે રાજ્યની રાજ્યમાં બદલાઈ શકે છે મિત્રો. ત્યારબાદ આપણે આગળ વાત કરીએ કે ઈ કેવાયસી ફરજિયાત છે કે મિત્રો નવા લાભો મેળવવા માટે બધા રેશન કાર્ડ ધારકોને તેમની ઈ કેવાયસી પ્રક્રિયા પૂર્ણ કરવી આવશ્યક છે અને આ માટે તેમના રેશન કાર્ડને તેમના આધાર કાર્ડ સાથે લિંક કરવું અને બધી જરૂરી માહિતી અપડેટ કરવી જરૂરી છે. અને સમયસર ઈ કેવાયસી પૂર્ણ કરવામાં નિષ્ફળતાના પરિણામે રેશન કાર્ડ નિષ્ક્રિય થઈ જશે અને લાભાર્થી બધા લાભોથી વંચિત રહેશે. ઈ કેવાયસીનો પ્રાથમિક ઉદ્દેશ નકલી અને ડુપ્લિકેટ જે રેશન કાર્ડ છે તેમને દૂર કરવાનું છે, જેથી ફક્ત ખરેખર જરૂરિયાતમંદ લોકોને જ લાભ મળે. અને આ સિસ્ટમ સરકારી તિજોરી પરનો બોજ ઘટાડશે અને સંસાધનો અને કાર્યક્ષમ ઉપયોગ સુનિશ્ચિત કરશે મિત્રો. એટલે કે મિત્રો એક કેવાયસી છે તે ફરજિયાત છે કે નવા લાભો મેળવવા માટે તમારે રેશન કાર્ડ ધારકોને ઈ કેવાયસી પ્રક્રિયા પૂર્ણ કરવાની રહેશે અને આ માટે તેમના રેશન કાર્ડને તેમના આધાર કાર્ડ સાથે લિંક કરવું એ બધી જરૂરી માહિતી અપડેટ કરવી જરૂરી છે મિત્રો. અને સમયસર ઈ કેવાયસી પૂર્ણ કરવામાં નિષ્ફળ જશો તો તમને તમારું રેશન કાર્ડ છે તે નિષ્ક્રિય થઈ જશે, એટલે કે મિત્રો બંધ થઈ જશે અને લાભાર્થી બધા લાભોથી વંચિત રહેશે. એટલે કે મિત્રો તમને લાભ મળવાનું છે તે બંધ થઈ જશે. અને ઈ કેવાયસીનો પ્રાથમિક ઉદ્દેશ એ શું છે મિત્રો કે નકલી અને જે ડુપ્લિકેટ રેશન કાર્ડ ધારકો છે મિત્રો તેમને દૂર કરવાનું. એટલે કે મિત્રો તમારે ઈ કેવાયસી જે ફરજિયાત કરાવી લેજો, ન કે તમારું જે રેશન કાર્ડ છે મિત્રો ડુપ્લિકેટ ગણવામાં આવશે. એટલે કે મિત્રો તમારું ડુપ્લિકેટ રેશન કાર્ડ છે તે બંધ કરી દેવામાં આવશે, જેથી ફક્ત ખરેખર જરૂરિયાતમંદ લોકો છે તેમને જ લાભ આપવામાં આવશે. અને આ સિસ્ટમ સરકારી તિજોરી પરનો જે બોજ છે મિત્રો તે ઘટાડશે અને સંસાધન કાર્યક્ષમ ઉપયોગ સુનિશ્ચિત કરશે મિત્રો. ત્યારબાદ આપણે આગળ વાત કરીએ કે ઈ કેવાયસી પૂર્ણ કરવાની સરળ રીત. તો મિત્રો તમારે ઈ કેવાયસી પૂર્ણ કઈ રીતે કરવું કે રેશન કાર્ડ માટે ઈ કેવાયસી પ્રક્રિયા ખૂબ જ સરળ છે અને તે ઘણી રીતે પૂર્ણ કરી શકાય છે. લાભાર્થીઓ તેમની નજીકની રેશન કાર્ડની મુલાકાત લઈ શકે છે અને દુકાનદાર સાથે તેમને ઈ કેવાયસી કરાવી શકે છે, જ્યાં પ્રક્રિયા બાયોમેટ્રિક ઉપકરણનો ઉપયોગ કરીને પૂર્ણ કરવામાં આવશે. આ સુવિધા કોમન સર્વિસ સેન્ટર સીએસસી અથવા પબ્લિક સર્વિસ સેન્ટર જન સેવા કેન્દ્ર પર ઉપલબ્ધ છે મિત્રો.
અને કેટલાક રાજ્યો ઓનલાઈન ઈ કેવાયસી પણ ઓફર કરે છે, જ્યાં પ્રક્રિયા આધાર ઓટીપીનો ઉપયોગ કરીને પૂર્ણ કરી શકાય છે. અને ઈ કેવાયસી માટે આધાર કાર્ડ અને રેશન કાર્ડ હોવું જરૂરી છે અને જો મોબાઈલ નંબર આધાર સાથે લિંક હોય તો પ્રક્રિયા સરળ બની છે. એટલે કે મિત્રો, ઈ કેવાયસી પૂર્ણ કઈ રીતે કરવું? તો કે મિત્રો, રેશન કાર્ડ માટે ઈ કેવાયસી પ્રક્રિયા ખૂબ જ સરળ છે અને તે ઘણી રીતે પૂર્ણ કરી શકાય છે. તો લાભાર્થી તેમની નજીકની જે રેશન કાર્ડની દુકાન છે તેની મુલાકાત લઈને અને રેશન કાર્ડની દુકાન જઈને ઈ કેવાયસી કરાવી શકે છે, જ્યાં બાયોમેટ્રિક ઉપકરણનો ઉપયોગ કરીને પૂર્ણ કરવામાં આવે છે મિત્રો. અને આ સુવિધા કોમન સર્વિસ સેન્ટર એટલે કે સીએસસી અથવા પબ્લિક સર્વિસ સેન્ટર એટલે કે જન કેન્દ્રો ઉપર ઉપલબ્ધ હોઈ શકે છે મિત્રો. એટલે કે તમે સીએસસી અને જન સેવા કેન્દ્ર પર જઈને પણ તમે આ ઈ કેવાયસી કરાવી શકો છો. અને અમુક રાજ્યોની અંદર ઓનલાઈન ઈ કેવાયસી પણ ઓફર કરે છે મિત્રો, કે જ્યાં પ્રક્રિયા આધાર ઓટીપીનો ઉપયોગ કરીને પણ કરી શકાય છે. અને ઈ કેવાયસી માટે આધાર કાર્ડ અને રેશન કાર્ડ હોવું જરૂરી છે અને જો મોબાઈલ નંબર આધાર સાથે લિંક હોય તો આ પ્રક્રિયા વધુ સરળ બને છે મિત્રો. ત્યારબાદ હવે આપણે આગળ વાત કરીએ કે બધા કાર્ડ ધારકોને સમાન લાભ મળશે. અને આ નવા અપડેટથી ખાસ વાત એ છે કે બધી શ્રેણીઓના રેશન કાર્ડ ધારકોને સમાન લાભ મળશે. ભલે તમારી પાસે બીપીએલ કાર્ડ હોય, અંત્યોદય કાર્ડ હોય, પીળો કાર્ડ હોય કે ગુલાબી કાર્ડ હોય, દરેકને આ નવા લાભોનો લાભ મળશે. અગાઉ કેટલીક યોજનાઓનો ઘણીવાર એક કે બે શ્રેણીઓના કાર્ડ ધારકો સુધી મર્યાદિત હતી. જો કે સરકારે હવે ખાતરી કરી છે કે બધા પાત્ર પરિવારોને કોઈ પણ ભેદભાવ વિના બધા લાભ મળે અને આ સામાજિક સમાનતા તરફનું એક મહત્વપૂર્ણ પગલું છે, જેનો લાભ બધા જરૂરિયાતમંદ પરિવારોને મળશે મિત્રો. એટલે કે મિત્રો, આ જે નવા અપડેટની ખાસ વાત એ છે કે બધી શ્રેણીઓનું રેશન કાર્ડ ધારકોને સમાન લાભ મળે. એટલે કે જેટલા પણ રેશન કાર્ડ ધારકો મિત્રો છે મિત્રો, એપીએલ હોય કે બીપીએલ હોય કે અંત્યોદય હોય કે ગુલાબી હોય કે પીળો હોય, કે બધા રેશન કાર્ડ ધારકોને સમાન લાભ આપવામાં આવશે. ભલે તમારી પાસે બીપીએલ કાર્ડ હોય, અંત્યોદય કાર્ડ હોય, પીળો કાર્ડ હોય કે ગુલાબી કાર્ડ હોય, દરેકને આ નવા લાભો છે તે મિત્રો મળશે. અગાઉ કેટલીક યોજનાઓ ઘણીવાર એક કે બે શ્રેણીના કાર્ડ ધારકો સુધી મર્યાદિત, એટલે કે અમુક ઘણી યોજનાઓ હતી મિત્રો કે એક કે બે કાર્ડ ધારકો માટે જ મર્યાદિત હતી. જો કે સરકારે હવે ખાતરી કરી છે કે બધા જ પાત્ર જે પરિવારો છે, કોઈ પણ ભેદભાવ વગર બધાને લાભ મળે અને આ સામાજિક સમાનતા તરફનું એક મહત્વપૂર્ણ પગલું છે, જેનો લાભ બધા જરૂરિયાતમંદ પરિવારોને મળશે મિત્રો. તો મિત્રો, આ હતા રેશન કાર્ડ ધારકો માટે 8 મહત્વપૂર્ણ લાભો. તો મિત્રો, અમે આશા કરીએ કે તમને આ વિડીયો ગમ્યો હશે, તો વિડીયોને એક લાઇક કરી દો અને જો તમે ચેનલમાં નવા તો ચેનલને સબસ્ક્રાઇબ કરી અને બેલ આઇકનને દબાવી, જેથી કરીને અમે કોઈ પણ રેશન કાર્ડ ધારકને લગતી માહિતી લાવી અમારી યુટ્યુબ ચેનલની અંદર તો તેની સૌથી પહેલી નોટિફિકેશન તમને મળતી રહે. Thank you મિત્રો.